પોલીસ નું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું બધીઓને રોકવાનું છે બુટલે કરવાના લઈને ઉપરથી ચોર દંડે એમ રેલીઓ એમના નથી આવતું અને જયારે પોલીસ આ રીતે કરે ત્યારે હું માનું છું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક લોકશાહી ઉપર એક દબાણ વધી રહ્યું છે એના ઉપર કલંક લાગી રહ્યું છે એટલે આ ભારત ઓગણીસો ઉડતાળીસ ની અંદર અને બંધારણ એ વિશ્વનું સૌથી શ્રેષ્ઠ બંધારણ છે અને બંધારણનું રક્ષણ કરવાની જવાબદારી દરેક નાગરિકની છે એટલે બંધારણનું રક્ષણ થાય એના માટે પણ આજે આવેદન પત્ર આપ્યું છે હું રાજ્યના મંત્રીને કહેવા માંગુ છું કે તમે એક યુવાન છો અને બનાસકાંઠાનો છો આમ તો તમે બનાસકાંઠાના નામે ગૌરવ ગૌરવનો છો ત્યારે તમે ડેપ્યુટી સીએમ હોય મંત્રી હોય ત્યારે તમારા જિલ્લાના યુવાનો બરબાદ થઈ રહ્યા છે અને તમારી રેમ નજર હેઠળ લોકોની જે આશા અપેક્ષાઓ હતી કે એક જિલ્લાનો યુવાન કે ડેપ્યુટી સીએમ છે તો જિલ્લો ખૂબ મોટી આશા અપેક્ષા રાખતો હતો એના બદલે આજે જીરો જીલો બરબાદ થઈ રહ્યો છે હું મીડિયાના માધ્યમથી એમને કહેવા માંગુ છું કે જે તમને માદરે વતનની લાગણી હોય તો આ વહેલામાં વહેલો આ ડ્રગ્સ ને દારૂની ની બધીઓ બંધ કરાવો અને જે મહિલાઓ નાની ઉંમરે વિધવા થઈ રહી છે એમના બાળકો રખડી રહ્યા છે ને એનું પાપ કદાચ તમે પૈસા લઈને છૂટી જશો પણ કુદરત ને ઘરે નહીં છૂટો એટલે સેજ પણ તમારામાં માનવતા વધી હોય તમારામાં રાજધર્મ નિભાવવા માટેની તૈયારી હોય તો આવેદન પત્ર પહોંચાડ્યું છે અને વેલામાં વેલા પગલો લાવ એવી હું આશા અપેક્ષા રાખું મેં કીધું એમ કે ભારતના બંધારણમાં વાણી સ્વતંત્રતા નો અધિકાર છે કોઈ અમે જન આક્રોશ રેલી લઈને આવ્યા એની અમે કાર્યવાહી કરવાની હોય એને બદલે પોલીસ મુદ્દે કરવાનો સાથ સહકાર લઈને રેલીઓ કાઢે કે હું માનું છું ને જે પોલીસ પગાર લે છે એ કોઈ ભાજપ ના કે મુદ્દે કરવાના ના પૈસા નથી લેતા આ હપ્તા લેતા હશે પણ જે પગાર લે છે એ તો લોકોના ટેક્સ ના જીએસટી ના સવારથી કરીને સાંજ સુધી નાનામાં નાનો માણસ ટેક્સ ભરે છે અને ટેક્સ ના પૈસાનો તમે પગાર લો છો ત્યારે તમે પ્રજા